નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં દહીં હાંડીનો અને ટ્રાફિક પોલીસનો અનોખો સંદેશ. Vadodara માં જન્માષ્ટમીના પાવન પર્વે દહીં હાંડીના ઉત્સાહ સાથે ઉજવણી થઈ રહી છે અને આ ઉત્સવના માધ્યમથી Vadodara ટ્રાફિક પોલીસે લોકોને સલામતીનો એક અનોખો સંદેશ આપ્યો. હરિનગર ઇસ્કોન મંદિર પાસે આયોજિત મટકી ફોડ કાર્યક્રમ દરમિયાન ટ્રાફિક પોલીસે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું અને તેનો હેતુ હતો ટ્રાફિક જાગૃતિ ફેલાવવાનો. આ કાર્યક્રમમાં હેલ્મેટ સાથે એક મટકી મૂકવામાં આવી. આ મટકીને વાહન ચાલકના માથાનું પ્રતીક ગણવામાં આવ્યું. ટ્રાફિક પોલીસને દર્શાવ્યું કે માર્ગ અકસ્માત દરમિયાન જો કોઈ વાહન ચાલકે હેલ્મેટ ન પહેર્યું હોય તો તેનું માથું આવી જ રીતે ફૂટી શકે છે અને જેમ કોઈ વસ્તુ વાગવાથી મટકી ફૂટી જાય છે. આ દ્રશ્ય દ્વારા પોલીસનો હેતુ માર્ગ અકસ્માતથી થતા ગંભીર પરિણામો વિશે લોકોને જાગૃત કરવાનો હતો. ટ્રાફિક પોલીસ એસીપી વ્યાસ સાહેબની ઉપસ્થિતિમાં યોજાયેલો આ કાર્યક્રમ દહીં હાંડીના આનંદમય વાતાવરણ વચ્ચે સલામતીનો ગંભીર સંદેશો અસરકારક રીતે પહોંચાડવામાં સફળ રહ્યો. આ પહેલથી જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાના મહત્વ અને તેના દ્વારા જીવન બચાવવા વિશેની સમજણ આપવામાં આવી. આ પ્રકારના અનોખા અને રચનાત્મક કાર્યક્રમો માર્ગ અકસ્માત ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે અને લોકોમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવાની ભાવના પણ વધારી શકે છે.
એમાં આપણી સેફટી બિલકુલ નથી. એટલે હંમેશા આપણે સારું હેલ્મેટ જોઈને આઈએસઆઈ માર્કા વાળું જ હેલ્મેટ પહેરવાનું, જેથી કરીને આપણે સેફ રહીએ. તો બધા હેલ્મેટ પહેરશો ને? હાથ ઊંચો કરો બધા. પંદર સપ્ટેમ્બરથી આપણે ફરજિયાત હેલ્મેટ પહેરવાનું છે. પહેરશો ને બધા? એ અગાઉ આપણે અત્યારથી જ શપથ લઈ લેવાની છે. શું? આજથી જ હું હેલ્મેટ પહેરીશ. પહેરશો બધા? હાથ ઊંચો જોઈએ મારા બધાનો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિદ્ધા. આજે મટકી ફોડ ઉત્સવ અને મટકી ફોડ ઉત્સવ સાથે સાથે ટ્રાફિક પોલીસ દ્વારા પણ જે અનોખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. ટ્રાફિક અવેરનેસ જાગૃતિ ફેલાવવા માટે અત્યારે જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા હેલ્મેટ ને હેલ્મેટની સાથે અહીંયા મટકી મૂકવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જો અહીંયા ટ્રાફિક પોલીસ દ્વારા જે ટ્રાફિક અવેરનેસ અંગે અંતર્ગત જે એક અત્યારે વાહન ચાલકો હોય છે તેઓને અત્યારે સુંદર મેસેજ છે તે પાઠવી રહ્યા છે. મટકી ફોડની કાર્યક્રમમાં અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા આ સુંદર આ કાર્યક્રમ થકી જે યુવાનો હોય છે, વાહન ચાલકો છે, તેઓમાં એક અવેરનેસ ફેલાવવા માટે જે અત્યારે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. સાથે અહીંયા ટ્રાફિક પોલીસના એસીપી વ્યાસ સાહેબ સાથે ટ્રાફિક પોલીસના જવાનો અહીંયા ઉપસ્થિત છે. તેમના અત્યારે જે આ કાર્યક્રમ છે તે યોજાઈ રહ્યો છે. આજે દહીંહાંડી કાર્યક્રમમાં જે રીતના મટકી ફોડ કાર્યક્રમમાં જે રીતના એક સુંદર મેસેજ પણ અત્યારે લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા જે મટકી ફોડવા માટે એક પથ્થરનો યુઝ થાય છે, ત્યારે જ્યારે કે વાહન ચાલકો પણ જે એક જગ્યા પરથી બીજી જગ્યા પર જતા હોય છે ત્યારે તેઓને પણ ક્યાંક અકસ્માતમાં તેઓનો ક્યાંક હાદસામાં દુર્ઘટના થતી હોય છે. જ્યારે આ પ્રકારનું જે અહીંયા એક પ્રયોગ કરવામાં આવ્યો છે કે જો આ હેલ માટલીમાં જો પથ્થર વાગે તો માટલી ફૂટી જાય, પણ જો આ માટલીની ઉપર હેલ્મેટ અહીંયા લગાવવામાં આવ્યું છે, હેલ્મેટ પર જો પથ્થર પડે તો માટલી કંઈ ના થાય તેવી અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા અવેરનેસ કરીને જે જાગૃત બનાવવામાં જે યુવાનો હોય છે તેઓને એક સંદેશ પાઠવી રહ્યા છે. જે રીતના Vadodara શહેરમાં આજે જન્માષ્ટમી પર્વની નિમિત્તે જે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા પણ સુંદર એક સંદેશ છે તે પાઠવી રહ્યા છે. જે વાહન ચાલકો હોય છે, જે રીતના પંદર સપ્ટેમ્બરથી Vadodara શહેરમાં હેલ્મેટ ફરજિયાત થવાનું છે, જેને લઈને જે ટ્રાફિક પોલીસ દ્વારા અલગ અલગ કાર્યક્રમો થકી જે મેસેજ છે તે પહોંચાડી રહ્યા છે. ત્યારે આપ જે દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે હેલ્મેટ અને હેલ્મેટની નીચે આપ મટકી જોઈ રહ્યા છો. મટકી કેમ કે જે હેલ્મેટને આ તેનું આ સુરક્ષા કવચ છે. જો આ હેલ્મેટની નીચે આ છે એટલે આ મટકી સેફ છે. આ બહારની સાઈડની આ મટકી છે. જો મટકી ઉપર જો કોઈક વજનદાર કે કંઈક આ નીચે પછાડવામાં આવે તો મટકી ફૂટી જાય. જે રીતના આપણું માથું હોય છે કે જે આપણે હેલ્મેટ કે કોઈ સુરક્ષા વગર જો આપણે ક્યાંક નીચે પછડાઈએ તો આપણને ઈજા થતી હોય. જો આપણે હેલ્મેટ પહેરીશું તો ચોક્કસથી આ હેલ્મેટ આપનું રક્ષણ કરી શકે છે. તે પ્રકારનું અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા અનોખો અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને યુવાનોને એક જાગૃત મેસેજ પહોંચાડવામાં આવી રહ્યો છે.